સુરતના લસકાણામાં એક માતાએ પોતાના પુત્રને ઝેરી દવા પીવડાવી પોતે પણ ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી લીધી છે.
7 વર્ષના પુત્રને ઝેરી દવા પીવડાવ્યા બાદ પોતે પણ આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં ભારે અરેરાટી પ્રસરી જવા પામી છે. તો બીજી તરફ આ ઘટના અંગે જાણ થતાં જ પરિવારજનો દ્વારા ગંભીર હાલતમાં માસૂમ પુત્રને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતની 34 વર્ષીય નયના ધર્મેશ ખંડેલા પોતાના 7 વર્ષીય પુત્ર હિયાંશ સાથે પિયરમાં વસવાટ કરી રહ્યા હતા. તો ગતરોજ તેમના પુત્ર હિયાંશની તબિયત ખરાબ હોવાનું જણાવી અને નવમાં ઘરેથી નીકળી હતી. ઘર બહાર આવેલા ક્લિનિકમાં પુત્રને લઈ જવાનું કહ્યા બાદ નયના ઘણા સમય બાદ પણ ઘરે પહોંચી ન હતી, જેને પગલે પરિવારજનો દ્વારા એક તરફ નયના અને તેમના પુત્રની શોધખોળ કરવામાં આવી હતી. તો પોલીસ દ્વારા પ્રાથમિક ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે મહિલા દ્વારા પોતે પણ ઝેરી દવા પી અને જીવન ટૂંકાવી લેવાની ઘટનામાં હજી સુધી કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. પરિવારજનો અને સંબંધીઓ પણ મહિલા દ્વારા ઉઠાવવામાં આવેલા આ પ્રકારના આત્યંતિક પગલાંથી ઘેરા શોકની લાગણીમાં જોવા મળી રહ્યા છે. આ દરમિયાન પાસોદરા રોડ પાસે આવેલ મામા દેવ મંદિર નજીકમાં નયના અને તેમનો પુત્ર ગંભીર હાલતમાં મળી આવ્યા હતા. આ અંગે પરિવારજનોને નયનાની બહેનપણીએ જાણ કરતા પરિવારજનો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અર્ધ બેભાન હાલતમાં નયનાની બાજુમાં હિયાંશ સતત ઉલટીઓ કરી રહ્યો હતો, જેને પગલે નયનાના પરિવારજનોએ હિયાંશને પૂછતા તેણે નિર્દોષ ભાવે જણાવ્યું હતું કે મમ્મીએ મને દવા પીવડાવી હતી. અલબત્ત પરિવારજનો દ્વારા તાત્કાલિક નયના અને હિયાંશને નજીકમાં આવેલ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાંથી સઘન સારવાર માટે નયનાને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આજે સવારે સારવાર દરમિયાન નયનાનું મોત નીપજ્યું હતું. સિવિલમાં ફરજ બજાવતા તબીબોના જણાવ્યા અનુસાર ખંડેલાએ પણ પુત્રની સાથે સાથે ઝેરી દવાનું સેવન કર્યું હતું અને જેને કારણે તેણીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે પુત્ર હિયાંશને હજી પણ ખાનગી હોસ્પિટલમાં સઘન સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. માસૂમ પુત્રને ઝેરી દવા પીવડાવ્યા બાદ પોતે પણ આપઘાત કરી લેવાની ઘટના સમગ્ર પંથકમાં વાયુવેગે પ્રસરી જતા ભારે ચકચાર મચી જવા પામી હતી. ઘટના અંગે જાણ થતાં જ પરિવારના અન્ય સભ્યો સહિત સંબંધીઓ પણ સિવિલ હોસ્પિટલ ધસી ગયા હતા. હાલમાં પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગે પ્રાથમિક ફરિયાદ દાખલ કરી પરિવારજનોની પૂછપરછ કરવામાં આવતા આ પ્રકારના આત્યંતિક પગલા પાછળનું કોઈ સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી.
लसकाना पुलिस स्टेशन में कठोदरा गांव में मामा देव मंदिर के पास एक सामूहिक अपघात के प्रयास का बनाव बना है। इसमें ऐसा है कि माँ और एक बच्चा है। माँ की उम्र 34 ईयर्स है, 34 साल, और बच्चे की उम्र 7 साल है।
माँ ने खुद ही सेल्फोस जहर पिया और बच्चे को दूध में मिला के जहर को दिया। फिर दोनों को हॉस्पिटल लेके जाया गया और लेकिन इसमें माँ की डेथ हो गई और बच्चे ने अपने डाइंग डिक्लेरेशन में ये बोला कि उसको माँ ने जहर पिलाया है। इसमें हमने एक एक्सीडेंटल डेथ और एक 307 के तहत फरियाद दाखिल कर रहे हैं और बाकी तपास चालू है कि किसी ने इसको फोर्सफुली या फिर इस तरह से तो नहीं पिलाया, इसका भी तपास हम कर रहे हैं।
सर, प्राथमिक क्या लग रहा है कि?
प्राथमिक ऐसा अभी पता चला है कि ये आर्थिक तंगी है और इसके हस्बैंड का भी पहले कोरोना में डेथ हो गया था और दूसरे हस्बैंड के साथ भी विवाद है इसका। इसके चक्कर में इसने शायद ऐसा पिया है, लेकिन इसके मोबाइल फ़ोन को हम रिकवर करके इसमें हम बाकी तपास कर रहे हैं कि किसी ने दुष्प्रचार।